જય માતાજી બધા મિત્રોને, બધા મજામાં જશો ને? હું પણ મજામાં છું. તો આજે અમારે પાણી વાળવાનું કામ સોંપી દીધું છે, તો આજે બાજરીમાં પાણી વાળવાનું છે લાઇટ રહે ત્યાં સુધી. અને મિત્રો, લાઈવમાં જોડાઈ જાયજો અને અવશ્ય કોમેન્ટ કરજો. બાજરીમાં બહુ એવું બધું ખાસ છે નહીં, કારણ કે હજુ નાનું બાજરી છે. અને મિત્રો, લાઈવમાં એક જણા જોડાઈ ગયા છે, તો મિત્રો લાઈવને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો કોણ છે, તો અવશ્ય એમનું નામ બોલીશ હું. આજે તો બાજરીમાં જો પાણી ચાલુ છે, તો આટલી બાજરી પી ગઈ છે અને આ સાઈડ બાજરી પાવાની હજુ બાકી છે. મિત્રો, લાઈવમાં જોડાઈ ગયા છો તો કોમેન્ટ કરજો કોણ છો, એટલે તમારું નામ પણ બોલીશ. ઓ સંજયભાઈ બાવળિયા, વાહ સંજયભાઈ વાહ. સંજયભાઈ અમારા કહેશે પાઈ દો પાઈ દો. હા, લાઈટ રે એટલે બાજરી પાઈ જ દેવાની છે આજે. અને કઈ દુનિયામાં ખોવાઈ ગયા છો સંજયભાઈ? નહીં કોલ નહીં મેસેજ. અને અમારા નનકા એવડા યુટ્યુબર પણ જો હાલ્યા આવે છે. કેમ છો, મજામાં? બધાને કહી દે મજામાં.
હા.
હા સંજયભાઈ, ડબલ સ્ક્રીન ઉપર ડબલ ટેપ આપી દીજો એટલે લાઈક થઈ જશે.
તમારે પાણી વાળવા આવ્યું.
વાહ ભાઈ વાહ, અમારે ભાઈ કે હું તમારા હારે પાણી વાળવા આવ્યો. વાહ મયંકસિંહ વાહ. આજ અમારે બે ને થઈને બાજરીમાં પાવાનું છે પાણી. પણ કેટલા વાગ્યા લગ મયંકભાઈ લાઈટ કેટલા વાગ્યા લગન રહેશે નથી ખબર? મયંકભાઈ કે મને કાંઈ ખબર છે નહીં. ઠીક, એવું છે, અચ્છા અચ્છા. અરે હમણાં કંઈક એવા વાવડ મળ્યા હતા કે જરાક બાઇકમાંથી સ્લીપ ખાઈ ગયા હતા, સાચી વાત છે? હે સંજયભાઈ, જરાક કોમેન્ટ કરજો.
એવું છે, હવે તો બધું રેડી થઈ ગયું ને. હમણાં હું પેલા વચમાં આવ્યો તો ચોટીલા, ત્યારે મેં અહીંયા આપણે બાજુમાં જે પાડોશી રહે ને એમને પૂછ્યું હતું, મેં કેમ સંજયભાઈ, તો કે હમણાં કે થોડુંક બાઇક એક લથડાઈ ગયું હતું તો થોડુંક હાથે અહીંયા સોલાણા છે. અને સંજયભાઈ, હવે હું છે ને સોસાયટીમાં ટૂંક સમયમાં રહેવા આવું છું, આપણે અલગથી મકાન લઈ લીધું છે. એવું છે, પાડોશીએ કીધું. કાંઈ કાંઈ વાંધો નહીં, અમે બધા આયા હતા. મિત્રો, ત્રણ જણા લાઈવમાં જોડાઈ ગયા છે, પણ અમારે કોમેન્ટ તો અમારે સંજયભાઈ બાવળિયાની એકની જ આવે છે, બીજા કેમ કોઈ કોમેન્ટ કરતા નથી? અમારે પિયુષભાઈ સાકરિયા, જય માતાજી, જય રામાપીર. કેમ છો ભાઈ, મજામાં? આપણે પહેલી વાર લાઈવ થયા છીએ અને લાઈવમાં સપોર્ટ કરતા રહેજો. આજે તો કામ સોંપી દીધું છે પાણી વાળવાનું, તો પાણી વાળવાનું છે. પિયુષભાઈ કે કી યોગા, એટલે કહેવાનો મતલબ કયું ગામ એમ કયો છો? ઓકે ઓકે સંજયભાઈ, કાંઈ કાંઈ વાંધો નહીં, ને ફ્રી થાવ ત્યારે ઓફિસ બાજુ આંટો મારજો. આજે તો હું બારે ગયો હતો, જે આપણે બારેજા મેલડી માતાજી રહ્યા ને ત્યાં ગયો હતો. હજુ ઘરે પહોંચ્યો હું, તો ઘરે પહોંચ્યા એવા આપણને કામે વળગાડી દીધા. તો પિયુષભાઈ, મારું ગામ છે ચોટીલા, ચોટીલાની બાજુમાં ગામડું છે, હું ત્યાં જ રહું છું. આ મારી વાડી છે, તમે જો વિડીયોમાં જોઈ શકો છો. અને આટલી આપણે બાજરી વાવી છે, તો આજે બાજરીમાં પાણી પાવાનું કામ આપણને સોંપી દીધું છે. ફ્રી હતા કે ઘડીક અડધી કલાક પાણી વાળો, તો આપણે અડધી કલાક પાણી વાળશું. પિયુષભાઈ, તમારો લાઈવનો સમય શું છે? જરાક કોમેન્ટમાં જણાવી દેજો. અરે મયંકસિંહ, હા, હું તમારી ચેનલમાં આવ્યો હતો એ વખતે કાંઈક નાઇટના સમયમાં તમે લાઈવ કર્યું હતું ત્યારે હું આવ્યો હતો. પછી તમે એ વખતે તમે બોલ્યા હતા, કોઈ બીજા ભાઈ બોલ્યા હતા કે આપણે લાઈવનો ટાઈમ ચેન્જ કરી નાખવો છે? મને બરોબર ખ્યાલ નથી રહ્યું, કારણ કે હમણાં હું થોડુંક કામમાં હતો એટલે કોઈની લાઈવમાં જોડાણો નહોતો.
હું એક પાણીનું નાકું વાળી લઉં, પછી પાછો લાઈવમાં આવી જાઉં. ઓકે ઓકે, નવ વાગે એમ ને? કાંઈ કાંઈ વાંધો નહીં, આજે ફ્રી થાવ ને એટલે તમારી લાઈવમાં જોડાઈ જાવ. એ હમણાં ખૂટી જવાય. અને આપણો વિષય બહુ લાઈવનો છે નહીં, પણ છતાં લાઈવ આજ કરી નાખ્યું. કેવું રહેશે ટ્રાય તો કરવી. બધા સ્ટેન્ડ બાય કેમેરો સ્થિર રાખીને કરે, હું હલતું ચલતું લાઈવ કરું છું. લાઈવમાં હોય તો કોમેન્ટ કરતા રહેજો. હા ભાઈ, thank you. જોયા તા મારા વીડિયો? અને નાનો માણસ છું, થોડુંક સપોર્ટ કરતા રહેજો તમે બધાય. અને તમે બધાય સપોર્ટ કરશો તો જ અમે ધીમે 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 આગળ પ્રગતિ કરશું ને. બે જણા લાઈવમાં જોડાઈ ગયા છે, બીજા ભાઈ લાઈવમાં હોય તો કોમેન્ટ કરજો. એ મયંક, મયંક અહીં આવતો રે, અહીં આવતો રે, લાઈટ ચાલુ છે, અહીં આવતો રે. પાછળ અમારે બાજરીમાં ખાતર ઉડાડવાનું પણ ચાલુ છે. Thank you, thank you ભાઈ. અમે આવું થોડું થોડું જેવું આવડે એવું મનોરંજન કરાવતા રહેવી છીએ. આવું ફ્રી ટાઈમ હોય, મારો મેન વિષય તો ફોટોગ્રાફીનો છે, હું પોતે ફોટોગ્રાફર છું. અને ફ્રી ટાઈમમાં આવા નાના નાના શોર્ટ વીડિયો, કોમેડી વીડિયો એવું બધું ફ્રી ટાઈમમાં કર્યા રાખવી. એ અહીં આવતો રે, ખાતરવાળા હાથ કરીમાં.
અમારે દિવ્યકાંત સિદ્ધુ સિલ્લુ, જય માતાજી લાઈક સાથે. તમારો પણ અમારી લાઈવમાં સ્વાગત છે. બકાલું લઈ આવું, ઘડીક પાણી વાળે તો લઈ આવું. હા ભાઈ, જોઈશું તમારા વિડીયો પણ મેં જોયેલા છે શોર્ટ વિડીયો. પિયુષભાઈ, એક જ મિનિટ હો. હાલો, પાછા આપણે લાઈવમાં જોડાઈ ગયા. હવે આપણે જવાનું છે હવે બકાલું લેવા. તો આ મારી વાડી છે અને આ અમદાવાદ નેશનલ હાઈવે છે. આ વાડીમાં બાજુમાં બધે લીલગીરીના છોડ વાવેલા છે. ટેણીયો ટેણીયા, કઈ તારે લાઈવમાં બોલવું છે? બોલ ને. આ અમારા દાદા છે, સુરાપુરા દાદા કહેવાય ને. આ અમારે મોટા ભાઈની બાજરી. મયંકભાઈ, ગામમાં આવવાનું છે તારે? તો આપણે પહોંચી ગયા ઘરે. ઘરેથી અમે જવાનું છે ગામમાં. ગામ પણ આપણું બહુ, હા, હું કોળી પટેલ છું. અમારું જો ગામ બહુ દૂર છે નહીં, નજીકમાં જ ગામ છે. સામું દેખાય ને એ ગામ છે.
એ ગાડી લઈને નથી જવાનું, હું તો પૈસા લેવા આવ્યો છું. જા બાઇકની સાવી લઈ લે. પિયુષભાઈ, હું કોળી પટેલ છું. તો અત્યારે ઘડીક આપણે ગામમાં જવાનું છે બકાલું લેવા, તો લાઈવને સ્ટોપ આપી દેવી. ફરી પાછો ટાઈમ મળે તો લાઈવ કરશું. તો બધાને જય માતાજી.